મારે તને રાખવી નથી, મારે બીજી પત્ની લાવવાની છે, તું તારા બાપના ઘરે જતી રહે. દાંપત્ય જીવનના 14 વર્ષ બાદ આ પ્રકારના શબ્દો બોલી પત્ની સાથે અવારનવાર ઝઘડો કરી શારીરિક અને માનસિક ત્રાસ આપી આત્મહત્યા માટે દુષ્પ્રેરિત કરતા ત્રણ સંતાનોની માતાએ આખરે મોતને વાલું કરી લેતા શારીરિક અને માનસિક ત્રાસ આપવા અને મોતને વાલું કરવા દુષ્પ્રેરિત કરવાના ગુનામાં નામદાર court એ પતિને 7 વર્ષની સખત કેદની સજા ફટકારતો હુકમ કર્યો છે. જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, ગઈકાલે એટલે કે 20મી નવેમ્બરને બુધવારના રોજ છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ court એ આ સજાનો હુકમ કર્યો છે અને જામીન મુક્ત આરોપીની પુનઃ અટકાયત કરી આરોપીને જેલ ભેગો કરવામાં આવ્યો છે. સમગ્ર મામલાની વિગતવાર વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના rumadiya ગામના ઓહરી ફળિયામાં નિલેશ જટડા rathva પોતાના પરિવાર સાથે રહેતો હતો. 14 વર્ષ પૂર્વે ટવા ગામની નેરા ઉર્ફે નૈનાબેન સાથે થયેલ લગ્ન દાંપત્ય જીવનના પરિણામ સ્વરૂપે બે દીકરી અને એક દીકરો, પત્ની અને માતા સાથે તે રહેતો હતો. છેલ્લા કેટલાક સમયથી તે પોતાની પત્ની સાથે અવારનવાર ઝઘડા કરતો, કેફી પીણાનો નશો કરી તેની સાથે મારઝૂડ કરતો. કોઈ પણ વાંક વિના પત્ની નેરા સાથે ઝઘડો કરતા સમયે નિલેશ કહેતો, મારે તને રાખવાની નથી, મારે બીજી પત્ની લાવવાની છે, તું તારા બાપના ઘરે જતી રહે. ગત તારીખ 25/2/2022ના રોજ પણ આવું જ બન્યું અને પોતાના પતિના શારીરિક અને માનસિક ત્રાસથી ત્રસ્ત નેરાબેને કાયમ માટે આ ત્રાસમાંથી મુક્તિ મેળવવા માટે ઘરમાં મૂકેલ ઘાસમાં છાંટવાની દવા ગટગટાવી લીધી. ઝેરી દવા પી લેતા નેરાની તબિયત લથડી. તેને પ્રથમ પાનવડ અને ત્યારબાદ છોટાઉદેપુરની સરકારી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી. દરમિયાન પાનવડ પોલીસ મથકના પીએસઆઈ MS નિસરતા રૂબરૂ નેરાબેનની ફરિયાદ લેવામાં આવી અને ભારતીય દંડ સંહિતાની કલમ 498 ક મુજબ પાનવડ પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો. જોકે સારવાર બાદ રજા લઈ ઘરે ગયા બાદ બીજા દિવસે ફરી તબિયત લથડતા તેને ફરી છોટાઉદેપુરની સરકારી હોસ્પિટલ લવાઈ હતી, જ્યાં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ રૂબરૂ મરણ પૂર્વે લેવાયેલ નિવેદન આધારે પતિ નિલેશ rathva વિરુદ્ધ નોંધાયેલ ગુનામાં ભારતીય દંડ સંહિતાની કલમ 306નો ઉમેરો કરવામાં આવ્યો હતો અને સારવાર દરમિયાન નેરાબેનનું મોત નીપજ્યું હતું. પોલીસે પતિ નિલેશ જટડા rathvaની અટકાયત કરી હતી, જોકે ત્યારબાદ તે જામીન ઉપર મુક્ત થયો હતો.
આ મામલાનો કેસ છોટાઉદેપુરની નામદાર કોર્ટમાં ચાલ્યો હતો, જેમાં જિલ્લા સરકારી વકીલ સોનલબેન દેસાઈની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી છોટાઉદેપુર જિલ્લાના Principal District and Sessions Judge એમ જે પરાસર સાહેબ દ્વારા આરોપી ગ્રામીણ વિસ્તારના છે, ખેતી મજૂરી કરી જીવન વિતાવે છે, મૃતકે જન્મ આપેલ ત્રણેય બાળકો હાલ આરોપીના ઘરે રહે છે તેવી હકીકત રેકોર્ડ ઉપર આવેલ છે. આરોપી ઉપર ત્રણ નાના બાળકો તથા માતા બહેનની જવાબદારી હોવાની તથા ગરીબ વર્ગના હોવાની રજૂઆત છે તે ધ્યાને લેવી જરૂરી છે. જે સંજોગોમાં જે રીતે ગુનો બન્યો છે તે લક્ષમાં રાખી ન્યાયના હિતમાં ચુકાદો સંભળાવતા ભારતીય દંડ સંહિતાની કલમ 498 ક મુજબના ગુનામાં 3 વર્ષની સખત કેદ તેમજ રૂપિયા 5,000નો દંડ અને જો દંડ ન ભરે તો વધુ 3 માસની સાદી કેદની સજા, તેમજ ભારતીય દંડ સંહિતાની કલમ 306 મુજબના ગુનામાં 7 વર્ષની સખત કેદ અને રૂપિયા 10,000નો દંડ અને જો દંડ ન ભરે તો 6 માસની વધુ સાદી કેદની સજાનો હુકમ કર્યો છે અને આરોપી નિલેશ જટડા rathvaની પુનઃ અટકાયત કરી જેલ ભેગો કરાયો છે. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.